નમસ્તે મિત્રો, હું પોકિયા વંદના. મારી ચેનલ જીકે ક્વિઝ સોલ્યુશનમાં દરરોજ કંઈક નવું જાણવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. સવાલ નંબર એક, કયા ગ્રહ પર એક દિવસ એક સાલ બરાબર હોય છે? એ મંગળ, બી બુધ, સી શનિ, ડી શુક્ર. સાચો જવાબ છે ડી શુક્ર. સવાલ નંબર બે, કયા દેશમાં પાંચ અલગ અલગ સૂર્ય દેખાય છે? એ ચીન, બી ભારત, સી નેપાળ, ડી કેનેડા. સાચો જવાબ છે એ ચીન. સવાલ નંબર ત્રણ, લીંબુ કયા દેશમાં સૌથી વધુ ઉત્પાદન થાય છે? A Bharat, B Italy, C U K, D Russia. સાચો જવાબ છે એ ભારત. સવાલ નંબર ચાર, કયા દેશમાં એક પણ સાપ જોવા નથી મળતો? A Bharat, B Iceland, C Italy, D Canada. સાચો જવાબ છે બી આઇસલેન્ડ. સવાલ નંબર પાંચ, તમાકુ ખાવાથી કઈ બીમારી ઠીક થાય છે? એ કમળો, B cancer, C diabetes, D એક પણ નહીં. સાચો જવાબ છે ડી એક પણ નહીં. સવાલ નંબર છ, એરોપ્લેનમાં કેટલા એન્જિન હોય છે? એ આઠ, બી પાંચ, સી ચાર, ડી સાત. સાચો જવાબ છે સી ચાર. સવાલ નંબર સાત, હનુમાનજીને કેટલા ભાઈઓ હતા? એ ત્રણ, બી બે, સી પાંચ, ડી એક. સાચો જવાબ છે સી પાંચ. સવાલ નંબર આઠ, કયો દેશ સૌથી વધારે કૂતરા પાળે છે? A Japan, B America, C Bharat, D Pakistan.
સાચો જવાબ છે બી અમેરિકા. દોસ્તો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.